શનિદેવ મીન રાશિમાં પોતાની વક્રી ચાલ શરૂ કરવા જઈ રહ્યા છે, જેના કારણે આ બે રાશિઓને સારા સમાચાર અને મોટી સફળતા મળશે. શનિદેવ મહારાજ પોતે હવે 12માંથી બે રાશિના લોકોથી ખૂબ ખુશ છે, જેના કારણે હવે આ રાશિના લોકોને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. હવે આ રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો આવવાના છે, જેના કારણે બે રાશિના લોકોનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ હવે ખૂબ જ ટૂંક સમયમાં પોતાની વક્રી ચાલ બદલવાના છે, જેના કારણે આ બે રાશિના લોકોને ઘણા ફાયદા મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ મીન રાશિમાં વક્રી રહેશે અને તેઓ લગભગ 138 દિવસ સુધી વક્રી રહેશે. શનિદેવની વક્રી ચાલને કારણે તેની ખૂબ જ શુભ અસર કેટલીક રાશિઓ પર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ હાલમાં મીન રાશિમાં બિરાજમાન છે. આ બે રાશિઓનું ભાગ્ય બદલાવવાનું છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે ભગવાન શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ કહેવામાં આવે છે અને ભગવાન શનિદેવ ખોટા કાર્યો કરનારાઓને સમયસર સજા પણ આપે છે. મિત્રો, શનિદેવ સૂર્યના પુત્ર છે અને તેમને કર્મના ફળ આપનારના સ્વામી માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ ત્રણ રાશિઓ છે જેના પર શનિદેવની શુભ દ્રષ્ટિ પડવાની છે. 13 જુલાઈથી શનિદેવની વક્રી ચાલથી કઈ રાશિના લોકોને ફાયદો થશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા રાહ પર રહે તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખો, જેથી તમે બધા શનિદેવના આશીર્વાદ સીધા મેળવી શકો અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો જાણીએ તે બે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મીન રાશિમાં શનિની વક્રી થવાને કારણે કર્ક રાશિના લોકો માટે સારો સમય આવશે. હા મિત્રો, કર્ક રાશિના લોકો માટે શનિની વક્રી સ્થિતિ તમારા પરિવારમાં સફળતા લાવનાર માનવામાં આવે છે. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળે તેવી શક્યતા મિત્રો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ કરાવશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર છે કર્ક રાશિના લોકો, જેના કારણે તમે બમણી પ્રગતિ કરશો, તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે હવે તમારી સફળતાનો ધ્વજ લહેરાવશો, જેના કારણે દુનિયા હવે તમારો મહિમા જોશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ સારો સાબિત થવાનો છે. ચાલો તમને જણાવી દઈએ કે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. ત્યાં જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે, લગ્ન જીવન સુખી રહેશે અને તમને મિત્રો ગમશે. આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ મળશે. હા મિત્રો, શનિદેવ 138 દિવસ વક્રી રહેવાથી તમને ફક્ત લાભ જ મળશે. 13 જુલાઈથી તમારા જીવનમાં સુવર્ણ સમય શરૂ થવાનો છે. શનિદેવના આશીર્વાદથી આ સમયે તમારા વિદેશ જવાની શક્યતા છે. વેપારીઓને ઘણા ફાયદા થઈ શકે છે. તો મિત્રો, આ સમયનો લાભ લો અને જીવનમાં આગળ વધો. આ સમય સફળ થવાનો છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મીન રાશિમાં 138 દિવસ માટે દંડ આપનાર શનિદેવનું વક્રી થવું વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદને કારણે આ સમય વકીલો માટે શ્રેષ્ઠ રહેવાનો છે. આ સમયે તમને કોર્ટ કેસોમાં સારા લાભ મળવાની શક્યતા રહેશે. વૃષભ રાશિના જે પણ વ્યક્તિને રોજગાર સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો, હવે તમને તે સમસ્યાઓમાંથી રાહત મળવાની છે. કોર્ટ કેસોમાં તમે એક પછી એક જીતતા જોશો અને સાથે જ તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થવાની શક્યતા પણ રહેશે છે. આ સમયે તમારી આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. મિત્રો, તમારા પારિવારિક જીવનમાં ગમે તેવી સમસ્યાઓ ચાલી રહી હતી, હવે તમારું પારિવારિક જીવન સુખ શાંતિમાં પસાર થશે. આ સમયે પ્રેમ સંબંધોમાં રોમાન્સ વધશે. આ સાથે હું તમને કહી દઉં કે તમારું મન એકદમ શાંત રહેશે, સ્વાસ્થ્યમાં સુધારો થશે. દંડ આપનાર શનિદેવની કૃપાથી તમારું જીવન આનંદમય રહેશે. મિત્રો, તમારું તમારું સ્વપ્ન પૂર્ણ થવાની શક્યતા છે. શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારી કન્યા અને કન્યાની શોધ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, શનિદેવ 138 દિવસ વક્રી રહેવાથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. તો મિત્રો, આ સમયનો લાભ લો. સમય તમારા માટે સુવર્ણ સમય લાવશે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.